મિર્ચીએ અદાણી ગ્રૂપના ‘હમ કરકે દિખાતે હૈં’ અભિયાનને વિશ્વના પ્રથમ લાઇવ સોલાર પાવર્ડ રેડિયો સ્ટુડિયો સાથે આપી નવી ઉર્જા. હિંમત, નવીનતા અને ટકાઉ પ્રગતિની અનોખી ઉજવણીમાં ભારતની અગ્રણી મનોરંજન બ્રાન્ડ મિર્ચીએ અદાણી ગ્રૂપની ‘હમ કરકે દિખાતે હૈં’ હેઠળની ત્રીજી ફિલ્મના લોન્ચને વધુ પ્રભાવશાળી બનાવવા માટે હાથ મિલાવ્યો છે. આ કેમ્પેઇને ભારતના મોટા શહેરોમાં ધૂમ મચાવી છે. રેડિયો, ડિજિટલ અને ઓન-ગ્રાઉન્ડ એક્ટિવેશનના અનોખા સંયોજન સાથે, જેમાં મિર્ચીના દેશભરના 100 આરજેના અનોખા ડિજિટલ ટેકઓવર અને અમદાવાદમાં લાઇવ સોલાર પાવર્ડ રેડિયો સ્ટુડિયો "સૂરજ ભૈયાની શક્તિથી" તેને વધુ ખાસ બનાવ્યું છે. મિર્ચીએ થલતેજના ગુરુદ્વારા ક્રોસ રોડ્સ ખાતે સંપૂર્ણ સોલાર પાવરથી ચાલતો લાઇવ રેડિયો સ્ટુડિયો ઊભો કર્યો છે, જે દર્શાવે છે કે રિન્યૂએબલ એનર્જી માત્ર કૃષિ, હોસ્પિટલો અને સ્કૂલો જ નહીં, પણ મનોરંજનને પણ શક્તિ આપી શકે છે.
98.3 રેડિયો મિર્ચીથી હું છું આરજે કૃતાર્થ અને આજે પહેલી વાર હું મારા સ્ટુડિયોમાં નથી, હું છું થલતેજ. થલતેજમાં જે ગુરુદ્વારા છે, મારી બિલકુલ રાઈટ હેન્ડ સાઈડ પર છે અને અમે અહીંયા ભેગા થયા છીએ. રેડિયો મિર્ચી જેવી રીતે હોટમ હોટ છે, એવી રીતે જ આપણા હોટમ હોટ છે સૂરજ ભૈયા, એમની શક્તિને સેલિબ્રેટ કરવા માટે. અદાણી ગ્રુપ જેવા મોટા ગ્રુપ્સ આપણા સુધી સુરતની જે શક્તિ છે પહોંચાડવામાં મદદ કરે છે અને સૂરજ ભૈયાની જ ઘણી બધી વાતચીત લઈને આજે આ world first solar powered radio સ્ટુડિયોમાંથી હું આખા અમદાવાદના સાથે વાતચીત કરવાનો છું. બહુ જ મજા આવવાની છે. ટ્યુન ઇન તો કરજો જ, પણ સોશિયલ મીડિયા પર પણ તમે આજે આખી ઇવેન્ટ છે એ જોઈ શકશો. Thank. Normally હંમેશા આરજે સ્ટુડિયોમાંથી જ વાતચીત કરતા હોય છે. પહેલી વાર એવો મોકો મળ્યો છે કે સ્ટુડિયોમાંથી બહાર નીકળીને લાઈવ રીતે અમદાવાદના સાથે જોડાઈ શકીએ અને જે ઓકેઝન છે એ બહુ જ સ્પેશિયલ છે, કારણ કે અદાણી ગ્રુપ, એમનો જઝ્બો છે કે "હમ કરકે દિખાતે હૈં", અમે કરીને બતાવીએ છીએ અને એમને કરીને પણ બતાવ્યું છે. gujaratના કચ્છમાં ખાવડા કરીને એક વિલેજ છે કે જ્યાં એમનો એટલો મોટો સોલર પ્લાન્ટ છે કે જે પેરિસ, જે યુરોપમાં છે, એની સાઇઝ કરતા 5 ગણો મોટો છે અને ખબર નહીં મિલિયન્સ અને મિલિયન્સ ઓફ ઘરમાં એ રોશની ફેલાવી શકે છે. So we are just celebrating that અને આ વર્લ્ડ ફર્સ્ટ સોલાર પાવર્ડ, અહીંયા સોલાર પેનલ્સ પણ છે, એ સોલાર પાવર્ડ રેડિયો સ્ટુડિયો અમે અહીંયા એસજી હાઈવે પર લગાવ્યો છે કે જ્યાંથી હું અમદાવાદના સાથે વાત કરી રહ્યો છું. સો બહુ જ મજા આવી રહી છે. It is a unique experience. Thank you.